નમસ્કાર ખેડૂત મિત્રો, NIDHI SEEDS વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ રાપર તાલુકાના મોવાણા ગામે, જેમાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત મિત્રએ આપણું નિધિ સીડ્સનું જીરું નિધિ શાઈનનું વાવેતર કરેલું છે. તો સૌપ્રથમ તો આપણે ખેડૂત મિત્રનો ટૂંકમાં પરિચય લઈશું. તમારું ગામ અને તમારું અ, નામ.
હા, અમારું ગામ રાપર તાલુકાનું મોવાણા ગામ છે અને અમારું નામ વાઘેલા મનહરસિંહ ખેતાજી.
આપણે કેટલા વીઘાનું વાવેતર, કેટલા એકરનું વાવેતર કરેલું છે?
આપણે સો એકરમાં વાવેતર કરેલ છે.
બરોબર. આપણે આ જે ફિલ્ડ છે એમાં તમે એકરે કેટલું વાવેતર કરેલું છે?
એકરે ચાર થેલી, અમે ચાર કિલો.
બરોબર. આ તમને આ બિયારણ કેવું લાગ્યું?
બિયારણ બહુ સારું, બેસ્ટ છે.
એટલે તમને ખાસ મિત્રો કે આ જે બીજ છે નિધિનું તમે વાવ્યું છે, તો એમાં તમને શું સારું દેખાણું એમ?
હા હા. એમ કે જો એક તો દાણે જીરું સારું થાય છે, પછી છોડમાં એનો વિકાસ સારો છે.
ઓકે, ઉગાવો કેવો હતો? કેવો ઉગાવો? બીજ ઉગાવો કેવો હતો?
ઉગાવો, બીજ બીજ બહુ સારું.
એટલે તમે જે પ્રમાણમાં જે વાવ્યું હતું એ પ્રમાણે
ના ના, પૂરેપૂરા સંતોષ છે.
અને આ ભાઈ આપણી પાસે ખેડૂત મિત્ર પણ છે, એને આપણી માવજત કેવી છે. તમારું શું નામ છે? મહેશ છે. તો મહેશભાઈ આપણી આ બધી ખેતી જોવે છે. મહેશભાઈ, મહેશ, તમે આટલા વર્ષોથી આ બીજ બધું વાવો છો અલગ અલગ કંપનીનું, તો જે નિધિનું તમે આ વર્ષે ફાઉન્ડેશનનું બીજ વાવ્યું નિધી શાઈન ઉત્પાદન કરવા માટે, તો તમને કેવું લાગ્યું ઓવરઓલ?
બહુ સારું, જોરદાર.
જોરદાર લાગ્યું? પછી બીજા અંદર જે અલગ ટાઈપના જે છોડવા હોય, અછોડ છોડવા, એ કાંઈ દેખાય છે?
ક્યાંક છે,
બરાબર, એટલે બહુ જૂથ છે કે દેખાય છે ક્યાંય પણ?
ક્યાં કોઈ ભલે બીજે.
કોક જગ્યાએ દેખાય છે. એટલે તમને ઓવરઓલ જે બીજ છે એ બીજા આટલા વર્ષો કરતા સારું દેખાય છે ને?
હા, બહુ સારું.
તો મિત્રો, આ જે મોવાણા એરિયો એટલે કે જીરાનો બીજનો ઉત્પાદનનો સારો એરિયા ગણાય, અને જે રાપરનો એટલે વાગડ એરિયો એના એના આ ખેડૂત મિત્રો છે. અને નિધિનું જે બીજનું ઉત્પાદન જે આપણે કરીએ છીએ એ આવા સૂકા એરિયાની અંદર કરીએ છીએ, એટલે તે એની અંદર સુકારો ઓછો લાગે છે, કાળિયો ઓછો લાગે છે, અને જે બીજનું ઉત્પાદન થાય એ પણ પૂરી તાકાતવાળું થાય છે. તો નિધિ બીજની જે કિંમત છે ખરા અર્થની, કે જ્યાં બીજ એવી જગ્યાએ આપણે ઉત્પાદન કરીએ કે જ્યાં ઓછામાં ઓછા રોગ જીવાત લાગતી હોય, તો આપણે નિધિનું લાખો ખેડૂતો જે પસંદ કરે છે બીજ, એનું કારણ આપણી આ મહેનત છે, અમારી ટીમ છે અને અમારા સાચા ખેડૂતો છે. આભાર.